વિરામ તો આવી ગયો, પણ અમને આ જગ્યા ઉપરથી જવું નથી ગમતું. જોઈ શકો છો મિત્રો, આજે અમારે કથાનો મંડપ તો પૂર્ણ સ્થાપિત નીકળી ગયો છે, એનું વિસર્જન થઈ ગયું ચૂક્યું છે, પણ અમને લોકોને અહીંયાથી જવું નથી ગમતું. થોડું થોડું કામ બાકી છે. રસોડાનો ભાગ છે બધો, અમે કામ તો કરી રહ્યા હતા, હવે પતી ગયું છે, પણ અમને અહીંથી જવું તો નથી ગમતું. આજે રાત્રે મહિલા મંડળે અમે હેલ્પમાં રહેશું, સત્યનારાયણની કથાનું આયોજન રાખેલું છે. એમાં પણ જે જે ભક્તજનો હતા, પોથીના યજમાનો હતા, એ લોકોને આવવા નમ્ર વિનંતી. અમારું ભાવભર્યું સ્વાગત છે, જરૂર આવજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. રંગલો રૂપાળો રંગ રેલિયો, ઘર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. ચાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ.
આ બાબત મને જવા વિહામણ ગઈ હતી, ખબર? વિહામણ ગઈ હતી આ બાબત.